સતત વિવાદોમાં રહેતી baroda dairy ફરી વિવાદમાં આવી છે. શું છે વિવાદ અને શું છે સમગ્ર બાબત, ચર્ચા કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Baroda dairyમાં આગામી ચૂંટણીને લઈ અને વિવાદ વધુ તીવ્ર બન્યો છે. બરોડા ડેરીની સત્તા માટે હંમેશા વિવાદ ચાલતો જ રહે છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા તાજેતરમાં બરોડા ડેરીના સત્તાધીશો વિરુદ્ધ ડેરીમાં ભ્રષ્ટાચારના અનેક આરોપો લગાવવામાં આવ્યા હતા. ડેરીમાં મોટા કૌભાંડ વિશે ખુલાસા કરવામાં આવ્યા, ત્યારબાદ સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી. અગ્રણી અજીત ઠાકોર દ્વારા પણ ડેરી મેનેજમેન્ટ વિરુદ્ધ આરોપો મૂકવામાં આવ્યા. પુરાવા સાથે સામે આવશે તેવું પણ કહેવામાં આવ્યું હતું. હવે દિનુમામા એટલે કે dinesh patel, જે હાલના ડેરીના પ્રમુખ છે, તેમણે પૂર્વ પ્રમુખ અજીત ઠાકોરને ચેલેન્જ આપી છે અને ખુલ્લા મંચ પરથી પડકાર ફેંક્યો છે. ત્યારે શું ચેલેન્જ આપી છે જોઈએ આ વિડીયોમાં.
કાયમ માટે એવું કીધું છે, અમે ડરતા નહીં, કોઈથી ડરવાના નથી. ડર તો ઉપરવાળાનો રાખવાનો. બે હાથ બે પગ ને કારા માથાવાળા આદમીથી ડરવાનું કામ એ મારું નથી. આ સંઘમાં હું ઓગણીસો ને પંચાણુંથી આવું છું. લગભગ ત્રણ વર્ષ માટે મેં ઉપપ્રમુખ તરીકે પણ સંઘમાં સેવા આપેલી. મારા વખતમાં જે હાલમાં ચળવળ ચલાવી રહ્યા છે કે ચારસો દૂધ મંડળીઓ બંધ છે, ડેરીનું સત્યાનાશ વરી જેવું છે, ટર્નઓવર ઘટી ગયું છે, દૂધનું વેચાણ બગડી ગયું છે, ત્યારે આવા અનુભવી રહી ચૂકેલા અજીતસિંહ ઠાકોરને મારો એક ઈશારો છે કે તમે તો બે હજાર બાર પહેલા આ સંઘની અંદર કોંગ્રેસ સમર્પિત વહીવટદારોએ રાજ કરેલું છે. હું પણ કોંગ્રેસમાં હતો એટલે મને એમની એક એક કહાની ખબર. જે આજે કહેવામાં આવે છે તો બે હજાર બાર પહેલા ડેરીનું દૂધ સંપાદન ત્રણ લાખ ચુમ્મોતેર હજાર લીટર હતું. ડેરીના તે વખતે કર્મચારીઓ ચૌદસો હતા. તે દાડનું ટર્નઓવર બે હજાર બાર પહેલા છસો ને તેત્રીસ કરોડનું હતું. એની જગ્યાએ આ સંઘમાં બાર વર્ષમાં તેર વર્ષની અંદર એક પણ દિવસ વધારો થયો છે, કોઈ ઘટાડો થયો નથી. એઓના સમયમાં અગિયારસો ને ચોત્રીસ મંડળી હતી, અત્યારે અગિયારસો ને છન્નું મંડળીઓ દૂધ મંડળીઓ આ સંઘ સાથે કાર્યરત છે. એઓના વખતમાં એમને શું કર્યું, એટલો ભાવ ફેર આલ્યો. એમના વખતમાં મારા આ બધાના માધ્યમથી જણાવું છું કે તમે પ્રમુખ હતા, તમે ઉપપ્રમુખ હતા, તમે સાધારણ સભામાં દૂધ મંડળીની કમિટીના દૂધ ઉત્પાદકો હાથે કરેલી સભાઓ છે તો એનો જવાબ આપે. ચારસો મંડળીઓ બંધ થઈ હોય તો આ તો કોઈ મોઢાની વાતો નથી. સરકારી ચોપડે ઓડિટ થયેલું છે.
એમને જે જે મુદ્દા માગ્યા, જેટલા આક્ષેપો કર્યા એ તમામ આક્ષેપો વાહિયાત છે. તેમ છતાં ખરે ખોટા નોમ લઈ દૂધ મંડળીઓના લેટર પેડો લાવી એક જ ટાઈપનું લખાણ લખી અને જે વાહવાહી કરવા નીકળ્યા છે, એમને આપણા માધ્યમથી કહું છું, કાં તો એમના આક્ષેપ પુરવાર કરે, કાં તો કોર્ટમાં એનો સામનો કરવા પણ તૈયાર રહે. જ્યારે પણ આ સંઘ ઉપર ખોટી રીતે કોઈ આક્ષેપ કરશે તો સહેજ પણ ચલાવી લેવામાં નહીં આવે, નહીં આવે ને નહીં આવે. ત્યારે આક્ષેપો કરતા પહેલા પોતે શું કર્યું છે એનો પણ ખુલાસો કરવો જરૂરી છે, છે ને છે. ઈચ્છા હોય તો એક સ્ટેજ ઉપર આવી જાય, એક મંચ પર આવી જાય અને જોઈ લે, હિસાબ કરી લે કે તમે બોલો છો શું અને તમે મોઢેથી બોલો છો હું, તમે કરો છો શું. તમારા બોલવામાં અને કામ કરવાની પદ્ધતિમાં આસમાન જમીનનો ફરક છે. ત્યારે સીધી રીતે ચાલતી સંસ્થાને હેરાન ના કરો, એ આપ સૌના માધ્યમથી દરેકને જણાવું.
માસ્ટર માઇન્ડ કોણ છે? ચલો, આની પાછળનો સ્પષ્ટ.
એ મારે કંઈ કહેવું નથી, પરંતુ એકસો ને ત્રેપન સંઘના લેટર પેડ મને મળ્યા. અમે એકસો ને બે લેટર પેડ મંડળીના એ સાવલી તાલુકાના, બાકીના ચાર તાલુકાના થઈને પચાસ છે. આ લેટર પેડમાં એક જ ટાઈપનું લખાણ છે, એટલે એની પાછળનો માસ્ટર માઇન્ડ તો સરકાર શોધી લેશે.
બરોડા ડેરીમાં આગામી સમયમાં ચૂંટણી છે અને હવે આ વિવાદ સામે આવ્યો છે, ત્યારે સમગ્ર બાબતે આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.